નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
આમોદ તાલુકાના ડીજીવીસીએલના લોકલાડીલા કર્મચારી અને આમોદ શહેરના વતની ખાલિદ સાબ રાણાની ફરજ ઉપરની વયમર્યાદાના કારણે ફરજ ઉપરથી મુક્ત થતા વિદાય સમારંભ રખાયો. પ્રાપ્ત માહિતી મુજબ 1989માં જીઈબીમાં હેલ્પર તરીકે ફરજ ઉપર હાજર થયેલ ખાલિદ સાબ રાણા અને ફરજ દરમિયાન પોતાના આત્મવિશ્વાસ અને મહેનત કરી અલગ અલગ પ્રકારની પોસ્ટ મેળવી હતી. પોતાની ફરજ દરમિયાન વધુ પડતી ફરજ આમોદ તાલુકા ખાતે ડીજીવીસીએલ ખાતે બજાવતા, જે દરમિયાન તાલુકાના લોકો સાથે સારું વર્તન રાખતા અને ગમે તેવા સંજોગોમાં પોતાની કામગીરી કરી લોકચાહના મેળવી હતી. પોતાની 36 વર્ષની ફરજ દરમિયાન મેળવેલ લોકો પ્રત્યેની લોક લાગણી અને ફરજ ઉપર ઈમાનદારીથી કામગીરી ધરાવતા ખાલિદ સાબ રાણાની ફરજ ઉપરની વયમર્યાદા પૂર્ણ થતા આજ રોજ આમોદ દરબારી હોલ ખાતે વિદાય સમારંભ રખાતા તેઓના સમાજના લોકો તેમજ પોતાની લોકપ્રિયતાના લોકો, ડીજીવીસીએલના અધિકારીઓ તેમજ કર્મચારીઓ હાજર રહ્યા હતા. આવેલ લોકો દ્વારા ફુલહાર કરી તેમની ફરજને બિરદાવી હતી, જ્યારે અધિકારીઓ અને કર્મચારીઓએ પોતાનો કર્મચારી અને મિત્રતા ધરાવતો કર્મચારી ફરજ ઉપરથી મુક્ત થતા વિલા મોઢે ફુલહાર કરી તેમની ફરજ દરમિયાનની કામગીરીના વખાણ કરી વિદાય આપી હતી. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, આમોદ તુફાન ન્યૂઝ, આમોદ.